સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને બુધવારનું દૈનિક રાશિફળ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું આપણે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસને બુધવારનું વિસ્તૃત રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ કાર્યક્ષેત્રે નવી તક લઈને આવશે. તમને મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડશે, જેને લઈને થોડી વિચારશીલતા જરૂરી રહેશે. આર્થિક સ્થિતિમાં સ્થિરતા રહેશે, પણ ખર્ચા પર નિયંત્રણ જરૂરી છે. લાગણીઓ પર કાબૂ રાખો, ખાસ કરીને ઘરના સભ્યો સાથે વાતચીતમાં. આરોગ્ય સામાન્ય રહેશે, પરંતુ હલકી ફૂલ ફળ ફૂલ અને યોગાસન કરવાથી તાજગી અનુભવશો. આજનો સંદેશ, આજે સાહસપૂર્વક આગળ વધો, નવો માર્ગ ખુલશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઓ. આજનો દિવસ પરિવારમાં આનંદ અને એકતા લાવશે. જૂના મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે, પણ તમે સમજદારીથી વાતચીત કરો તો ઉકેલ મળી શકે છે. કાર્યસ્થળે સહયોગીઓ સાથે સકારાત્મક વાતચીત થશે. નાણાંમાં નવા ખર્ચ આવી શકે છે, પરંતુ લાંબા ગાળાનું આયોજન કરવું ફાયદાકારક રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ પાચન શક્તિ પર ધ્યાન આપો. આજનું સંદેશ, સકારાત્મક વાતચીતથી દરેક મુશ્કેલી સરળ બની જાય છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. તમારા વચનમાં ચતુરાઈ અને સમજદારીની જરૂર પડશે. વ્યવસાયિક ક્ષેત્રે નવી જવાબદારીઓ મળે તેવી શક્યતા રહેલી છે. નવું કામ શરૂ કરવા સહેલું રહેશે, પરંતુ ભૂલથી બચવું જરૂરી છે. નાણાંમાં વ્યવસ્થિત યોજનાથી લાભ મળશે. આરોગ્ય સારું રહેશે. થોડી સરળ વ્યાયામથી વધુ અસરકારક પરિણામ જોવા મળી શકે છે. આજનો સંદેશ, સંતુલિત નિર્ણયો આજે તમારો મુક્તિ માર્ગ જરૂરથી ખોલશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ તમારા માટે ઉતાર ચઢાવ ભરેલો રહેશે. કેટલીક જૂની વાતો ફરી ઉઠી શકે છે. પરિવાર અને સ્નેહીઓ સાથે સંવાદ વધારવાથી શુભ પરિણામ જરૂરથી મળશે. કાર્યસ્થળે સક્રિય બનવાની જરૂર છે. નિષ્ઠાપૂર્વક કાર્ય કરો. નાણાંમાં અવરોધ આવી શકે છે. વધુ ખર્ચ થવાનો સંકેત છે. ફાલતુ ખર્ચ ટાળો. આરોગ્ય પર ખાસ ધ્યાન આપો. પૂરતી ઊંઘ લેવી જરૂરી છે. સંદેશ, સંતુલન જિંદગીનું સાચું રહસ્ય છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આજનો દિવસ તમારા માટે નવા વિચાર અને સર્જનાત્મકતા લાવશે. કાર્યસ્થળે સકારાત્મક પરિણામોની આશા છે. નવી યોજનાઓ બનાવી શકો છો, પણ આગળ વધતા પહેલા તમામ પાસાઓનું વિશ્લેષણ કરો. નાણાંમાં નવી આવક શક્ય શક્ય છે. ઘર પર સુખ શાંતિ રહેશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ તણાવ ઓછો કરવા ધ્યાન જરૂરથી આપો. સંદેશ: સર્જનાત્મક વિચારોથી તમારું ભવિષ્ય ઉજળું બની શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. તમારા આજના દિવસમાં આયોજન અને વ્યવસ્થામાં સફળતા મળશે. કાર્યમાં ચોકસાઈથી કામ કરવાથી સારા પરિણામ મળી શકે છે. જૂની સમસ્યાઓ ઉકેલી શકો છો. નાણાંમાં સાવચેતી રાખવી જરૂરી છે. વીમાનો ખર્ચ ટાળો. પરિવાર સાથે સમય વિતાવવાથી સંબંધોમાં મીઠાશ આવશે. આરોગ્ય પર ધ્યાન આપો, ખાસ કરીને પાચન તંત્ર માટે. સંદેશ: વ્યવસ્થિત જીવનશૈલી સફળતાની કુંજી છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારું મન શાંતિ અને સંતુલન તરફ દોરી જશે. વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનમાં સમતોલનતા જાળવો. નોકરીમાં વધુ મહેનત કરવાથી મહત્વપૂર્ણ પરિણામ જરૂરથી મળશે. નાણાંમાં સ્થિરતા રહેશે, પણ નવા રોકાણ માટે સમય અનુકૂળ નથી. આરોગ્ય સારું રહેશે, થોડું ધ્યાન રાખો અને યોગાનું યોગ વર્કઆઉટ કરો. સંદેશ: સંતુલિત વિચાર અને કાર્ય સફળતાનો માર્ગ છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારું દ્રઢ નિષ્ઠા અને હિંમત પર ધ્યાન કેન્દ્રિત કરશે. કાર્યક્ષેત્રે નવી જવાબદારીઓ મળી શકે છે. પરિસ્થિતિ પ્રમાણે કાર્ય કરો. નાણાંની સ્થિતિ સારું કરશે, પરંતુ અણધારી રોકાણ ટાળો. ઘરના સભ્યો સાથે સંવાદ વધારવાથી શુભ પરિણામ મળશે. આરોગ્ય સારી રહેશે, પરંતુ તણાવ ઘટાડવા માટે મધ્યમ વ્યાયામ જરૂરી છે. આજનો સંદેશ: હિંમત અને દ્રઢ નિષ્ઠા તમારી જીતનું મુખ્ય હથિયાર રહેલું છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજનો દિવસ નવી શીખ અને અનુભવ માટે અનુકૂળ અનુકૂળ છે. કાર્યક્ષેત્રે નવા ચેલેન્જનો સામનો કરી શકો છો. ધ્યાનથી આગળ વધો. નાણાંની દ્રષ્ટિએ સાવચેત રહો. વધતા ખર્ચને ટાળો. પરિવારમાં ખુશી અને પ્રેમપૂર્ણ વાતચીત રહેશે. આરોગ્ય માટે હળવા વ્યાયામ અને ફળ ફૂલ યોગ્ય રહેશે. આજનો સંદેશ: શીખવાનો ઉત્સાહ તમારી પ્રગતિ માટે મહત્વપૂર્ણ રહે છે.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમારી મહેનત અને પ્રતિબદ્ધતા સ્પષ્ટ થશે. કાર્યક્ષેત્રે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ માટે તમારી પસંદગી થઈ શકે છે. નાણાંમાં વ્યવસ્થિત યોજનાથી લાભ થઈ શકે છે. નવો રોકાણ ટાળો. પરિવાર અને સ્નેહીઓ સાથે સંબંધ મજબૂત બનશે. આરોગ્ય સારો રહેશે. યોગ અને ધ્યાનથી તણાવ દૂર થશે. આજનો સંદેશ: મહેનતનું મીઠું ફળ હંમેશા મળે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ, શ. આજનો દિવસ તમારી નવી વિચારો અને વિચાર શક્તિ માટે અનુકૂળ રહેશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે યોગ્ય દિવસ છે, પરંતુ આયોજન સાથે આગળ વધો. નાણાંમાં સ્થિરતા રહેશે. વધુ ખર્ચ ટાળો. પરિવારમાં ખુશી અને પ્રેમનો માહોલ રહેશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ હળવી સાજસૂઝ જરૂરી છે. આજનો સંદેશ નવા વિચારો નવી શક્યતાઓને જમાવે છે. મીન રાશિ દ, ચ, ઝ, થ. આજનો દિવસ મન અને ભાવનાની સંભાળ માટે અનુકૂળ છે. કાર્યક્ષેત્રે ધીરજ અને સમજદારીથી આગળ વધો. નાણાંના નાણાંમાં અવિચારી ન બનવું. પરિવાર સાથે મીઠી વાતચીતથી પ્રેમ મજબૂત થશે. આરોગ્ય સારું રહેશે. ધ્યાનથી તણાવ દૂર કરવા માટે હળવા યોગ કરવાથી લાભ થશે. આજનો સંદેશ શાંતિ અને સમજો તમને માર્ગદર્શન દર્શાવે છે માર્ગ દર્શાવે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, આજે મારી થોડી તબિયત લૂઝને કારણે થોડું અલગ અલગ બોલાઈ ગયું છે, તો માફ કરશો.